નમસ્કાર. વસંત પંચમી એટલે શું? કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે અલગ અલગ તહેવારો આવતા હોય, એમાં એક મહામહિનાનો મહત્ત્વનો તહેવાર એટલે કે વસંત પંચમી. વસંત પંચમી એટલે કે વસંત ઋતુના વધામણા ગણવામાં આવે છે. આ દિવસે વણ માગ્યા મુહૂર્તો હોય છે, મુહૂર્ત જોવામાં આવતા નથી, કારણ કે આ દિવસને જ શુભ ગણવામાં આવતો હોય છે. આ દિવસે માં સરસ્વતીનું પૂજનનો મહિમા અનેરો ગણવામાં આવ્યો છે. આ દિવસે માં સરસ્વતીએ પોતાની વીણા વગાડી અને પ્રકૃતિમાં પ્રાણ પૂર્યા હતા, જેના કારણે આ દિવસે માં સરસ્વતીનું પૂજન અર્ચન કરી અને માં સરસ્વતીને પ્રણામ કરવા જોઈએ. ઘરના મંદિરમાં તેમજ ઘરને ફૂલોથી શણગારવું જોઈએ. ઓમ શ્રીમ સરસ્વતીએ નમઃ ના જાપ કરવાથી લક્ષ્મી દેવીનું ઘરમાં આગમન થાય છે, કારણ કે સરસ્વતી વિના લક્ષ્મી મળતી નથી હોતી. બીજું, આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ પ્રથમવાર વાંસળીના સૂર છેડ્યા હતા, એટલે કે વાંસળી વગાડી હતી, જેના કારણે તમામ વૃંદાવનનું ગોકુળને મંત્રમુગ્ધ કર્યું હતું. એટલા માટે આ દિવસે બાલમુકુંદની પણ પૂજા કરવામાં આવે છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવામાં આવે છે. ત્રીજી વસ્તુ, આ દિવસે માં ભગવતી રાધાજીના મુખારબિંદમાંથી એક માં દેવી પ્રગટ થયેલા, જેનું નામ હતું ચેહર માતા. એટલે ચેહર માતાનું પ્રાગટ્ય પણ ગણવામાં આવે છે. આ દિવસે રાધા કૃષ્ણનું પૂજન કરવાથી ઘરની અંદર દાંપત્ય સુખાકારી નીવડે છે. તેમનો મંત્ર છે ઓમ શ્રીમ રાધે કૃષ્ણાય નમઃ. ત્યારબાદ આ દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રી રજૂ કરેલી હતી અને આ શિક્ષાપત્રીના અલગ અલગ શ્લોક દ્વારા ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના બોધપાઠ આપેલો હતો. અને ત્યારબાદ રામાયણ સાથેની જે ઘટના છે દંડકારણ્યની, એ ઘટનાને આ વસંત પંચમીના દિવસે મુક્તિ મળેલી, કારણ કે દંડકારણ્યને શ્રાપ મળેલો હતો અને આ શ્રાપ રામ, લક્ષ્મણ અને સીતા જ્યારે વનમાં જાય છે ત્યારે દંડકારણ્યમાં રામ, લક્ષ્મણ અને સીતાના પગ પડવાથી દંડકારણ્યને શ્રાપમાંથી મુક્ત કરવામાં આવે છે, જેના કારણે આ દિવસે સોળે કળાએ દંડકારણ્ય ખીલ્યું હતું. આવી રીતના વસંત પંચમીના દિવસે શ્રી ગણેશજીનું પૂજન કરવું જોઈએ, કારણ કે સરસ્વતી માતાનું મેન ઉપાસક હોય તો એ છે ગણપતિ. કારણ કે રામાયણને પણ લખનાર, મહાભારતને પણ લખનાર અને ભાગવતને જો લખનાર હોય તો એ છે ગણપતિ. પ્રથમ ગણપતિનું પૂજન કરી ત્યારબાદ મા સરસ્વતીનું શસ્ત્ર એટલે કે કલમ, પેનનું પૂજન કરવું, મા સરસ્વતીને પૂજન અર્ચન કરવા, નૈવેદ્ય ધરવા અને મા સરસ્વતીનું ગાન કરવું. ઘરની અંદર જો બની શકે તો વાંસળીના નાદનું મ્યુઝિક વગાડવું, ઘરને અલગ અલગ ફૂલોથી શણગારવા. વસંતનો મહિમા જ એ ગણવામાં આવે છે. આ દિવસ અનેરો છે, ભગવાનને પૂજન અર્ચન કરવાનો છે, ભગવાનનો મહિમા ગાન કરી અને આ વસ્તુ ગાન કરવાથી ઘરની અંદર સુખ સંપત્તિ મળે છે. અસ્તુ, ઓમ શાંતિ. તમે જે આ નિહાળો વિડીયો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ તહેવાર મહાસુદ ચોથ અને પાંચમ ભેગું છે અને રવિવાર છે. તારીખ 2/2/25ના રોજ આ શુભ તહેવારની શરૂઆત છે. અને બીજું કે મહાસુદ એકમથી ગુપ્ત નવરાત્રિની શરૂઆત પણ ગણવામાં આવે છે. એટલે એકમથી આઠમ સુધી શુભ તહેવારો ગણાય છે. નમસ્કાર.